તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો આજ આપણે પેલા પીલા ભાગ્યા હતા, એના પછી અંદાજે દસ દસ પંદર દિવસ પછી ફેરથી પીલા ભાગવા આવી ગયા છે. તો જો આપણે બાઇક મેલી દીધી હતો અને હવે આપણે નીકળ્યા છીએ પીલા ભાગવા. તો આપણે એક ફરા વચમાં ભાગ્યા હતા, એના પછી દસ પંદર દાડે ફરીથી પીલા આવી ગયા એટલે ફેરથી ભાગવા નહીં. તો આપણે આવી ગયા પીલા ભાગવા.
આ લોંગ વિડીયો આપણે યુટ્યુબમાં મૂકી દીધો હતો, જોઈ લેજો, આપણે લોંગ વિડીયો યુટ્યુબમાં આવી જાય.
ફાઇનલી આપણે તમાકુવાળા ખેતરમાં આવી ગયા છે. તો જોઈ લો, આપણે આ તમાકુ મોટી મોટી થઈ ગઈ છે. અને આરે આપણા ઘઉં જો, જો ઘઉં. અને આરી આપણી તમાકુ આખા ખેતરમાં જુઓ. આપણે પેલા ખેતરમાં ત્યાં પીલા ભાગવાના છે. તો જઈએ આપણે ખેતરમાં, મનોમાં પણ ભાગવાના છે. અને હવે પછી
આપણે જે ખેતરમાં તમાકુના પીલા ભાગવાના હતા એ ખેતરમાં આવી ગયા અહીં અને આપણે લાગી જાય અહીં તમાકુના પીલા ભાગવા. જુઓ તો પીલા તો મોટા મોટા થઈ ગયા અહીં. જુઓ આ ભાગી નાખે આપણે પીલા, જુઓ મોટા મોટા થઈ ગયા અહીં. અને આપણે હાથે મોજો પણ પહેરી દીધો એટલે વધારે હાથ ના બગડે. તો બનાવેલો આગળ બ્લોગમાં તમને બતાવું. જુઓ પીલા તો મોટા મોટા થઈ ગયા અહીં. જુઓ તો આપણે પીલા ભાગી નાખીએ અને આગળ બનાવેલો બ્લોગમાં તમને બતાવું.
ફાઇનલી આપણે અડધું વાઢ્યું તમાકુના પીલા ભગાઈ ગયા અને હવે આપણે બાર વાગી જઈએ એટલે ઘેર ખાવા જવાનું હોય. તો આપણે આટલું આટલું વાઢી ભાગી ગાલ્યું અને આ પાઇપ પેલી બાજુથી આટલું વાઢી બાકી છે. જો એ હોત દારૂ ભાગવાનું હોય અને આ ભાગી ગાલ્યું. તો ઓના નેસાડી ખેતર હોય એ પણ ભાગવાનું હોય અને પેલા ખેતરમાં એ ભાગવાનું હોય. આપણે આગલા બ્લોગમાં તમને બતાવી દઉં જેટલો ખેતર ભાગ એ એ રીતના જ ભાગવાનું હોય. તો આપણે આ વાઢી પૂરું કરી નાખ્યું અને બાર વાગી જાય, લગભગ બાર દસ પંદર થઈ ગઈ છે. એટલે હવે આપણે જવાનું છે ઘેર અને ત્રણ વાગે પાછું આવી જવાનું. પાછું બે બે અઢી ત્રણ વાગે એ પાછા આવી જયું પીલા ભાગવા. તો જો આડી બીજી તમાકુ આમાં પણ ભાગવા નહીં હજુ તો, પણ પેલું પૂરું કર થશે એટલે આમાં આવીશું. પછી આ પૂરું થાય એટલે આમાં એમાં ભાગવા નહીં. તો અત્યારે આપણે જવાનું છે ખાવા. તો તારે નીકળે છીએ ખાવા અને બે ત્રણ વાગે આવવાના છીએ પાછા. તો અને અરે આપણા ઘઉં જો, તો બે અઢી ત્રણ બે અઢીથી ત્રણ વાગે આપણે પાછા આવ્યું એટલે પાછા તો બે અઢી ત્રણ વાગે પાછા આવવાનું ચા પીને. તો ફાઇનલી આપણે ત્રણ વાગે ચા બા પી અને આવી જાય આપણે ખેતરમાં પીલા ભાગવા. તો બાઇક બાઇક મેં લીધી હતી તો અને આપણે મોટર ચાલુ છે.
તો બાઇક મેલીએ ને હવે આપણે નીકળીએ છીએ પીલા ભાગવા. તો એક વાર તો ભાગી દીધું, પણ એક બાકી છે હજુ, તો ભાગવાનું છે. તો બનાવેલો આગળ બ્લોગમાં તમને બતાવું. તો ફાઇનલી આપણે તમાકુના પીલા ભગાઈ જાય. તો આ ખેતર અને આ વાઢીના પીલા ભગાઈ જાય. હવે આપણે પાંચ વાગી જાય એટલે જવાનું હોય ઘેર. તો ઘેર નીકળ્યા છીએ હવે. હવે બીજા ખેતરના પીલા ભાગવાના નેચરવાળા, એ તમને બતાવું. જો હા, પેલી તમાકુ રહી નેચરવાળી, એના પરના પીલા ભાગવાના નહીં, પણ પાંચ વાગી જાય એટલે હવે આપણે જવાનું છે ઘેર. તો કાલ આવવાનું ભાગવા. તો મળીએ તમને નવા બ્લોગ સાથે. તો સપોર્ટ કરજો બધા. જય માતાજી.